પુરાણનો બીજો દિવસ છે, મારે તમારી પાસે માગવું છે કંઈક, આપશો? ધીમી ધીમી હા આવે છે. વાહ, મેં એવું સાંભળ્યું છે કે આ સુરતવાળા ઉદાર બહુ હોય, પણ આમાં તકલીફ ક્યાં થઈ ખબર છે? અત્યાર સુધી આ ગામમાં જેટલા આવે ને એ રૂપિયાની અપેક્ષા આવે. બોલો નારાયણ, માફ કરશો, હું બધાનું નથી કહેતો, પણ ઘણા લોકો ફંડ ફાળા માટે જ અહીંયા આવે, કારણ કે ઉદાર ગામ. સાચો ધર્મ ક્યાં છે? સાચો ધર્મ રૂપિયામાં નથી, યાદ રાખજો. જ્યાં રૂપિયાનું આવે ને ત્યાં અહીંયાથી ભગવાન બહુ છેટા છે. ઘણા લોકો અમને પૂછતા હોય કે કથાના શું ચાર્જ થાય. મને આનંદ અને ગૌરવમાં એ વાતનું છે કે મારી કથાને મેં આ એકસો વીસ ઉપર કથા થવા આવી, મેં મારી કથા કોઈ દી વેચી નથી. હવે આનો એક ધંધો થઈ ગયો છે. બોલો નારાયણ, દુઃખની વાત છે. ये બિઝનેસ નહીં હૈ. સ્કંદ પુરાણ હોય, ભાગવત પુરાણ હોય, શિવ કથા હોય, તમને કથા સંભળાવો એટલે માગવાનો હક ખરો કે નહીં? હે, માગું? મારે રૂપિયા નથી જોતા હો તમારા. કાલ સવારે વહેલા ઉઠો અને પથારીમાંથી પેલા ઉઠો એટલે હાથ બંને આમ કરી તમારા હાથને પેલા જોજો, મોબાઈલ ખોલતા નહીં, મહેરબાની કરી. શું જોવાનું? હાથ. અને શું બોલવાનું છે? કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ કરદર્શનમ. આમાં બેઠેલું કોઈ પણ માણસ કદાચ સવારે ઉઠીને એકવાર હથેળી જોઈ લેશે અને ભગવાનને યાદ કરશે, મારી આ સ્કંદ પુરાણ સફળ સમજજો. મારે તમારી પાસે કાંઈ નથી જોતું મારા બાપ, તમે જેવા છો મારા મહાદેવને અર્પિત થઈ જાઓ. તમે જેવા છો સવારે ઉઠતાની હારે ભગવાનને યાદ કરો. જો આખા દિવસમાં માળા ન થાય તો વાંધો નહીં, છૂટ આપું છું. માળા ન થાય કોઈ વાંધો નહીં, ભજન ન થાય, સાધન ન થાય, પૂજા ન થાય, આ ત્રણ ટાણા હાચવી લેજો. ત્રણ ટાણા હાચવશો ને તો ઓલું ટાણું મારો નાથ હાચવી લે. એક નાનકડું એવું ગામ.